વિજયતે શ્રી મદન મોહન પ્રભુ. ખૂબ જ આનંદનો વિષય છે કે આપણા આંગણે વડોદરા વાઘોડિયા રોડ વિસ્તારમાં ચિરંજીવ શ્રી કૃષ્ણમ બાવાના યજ્ઞોપવીત પ્રસ્તાવ ઉજવાઈ રહ્યું છે, જે 15 જાન્યુઆરી 2025થી પ્રારંભ થશે. શ્રી ઠાકોરજીના આંગણે 56 ભોગનો મહોત્સવ ઉજવાશે. તે 15 તારીખે સાંજે 4 વાગે દર્શન ખુલશે, જે 7:30 વાગ્યા સુધી દર્શન આપને લાભ લેવા મળશે. તદુપરાંત 16 તારીખે વૈદિક વિધિઓ બધી પ્રારંભ થઈ જશે, જે જય અંબે રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ઉપર વાઘોડિયા રોડ વિસ્તારમાં આ વૈદિક વિધિઓ ઉપનયન સંસ્કારની પ્રારંભ થશે. એ 16 તારીખે સાંજે કાઠિયાવાડથી ખાસ કલાકારો, ગાયક વૃંદો બોલાવ્યા છે, જે આપણને હાલારી રાસનો, મહારાસ ગરબાનો આનંદ લેવડાવશે. તેના અંદર પણ મોટા ભાગે બધા જ યુવાન પેઢી બધી જોડાઈને અને રાસ ગરબા કરશે. એના બીજા દિવસે 17 તારીખે સવારે વૈદિક વિધિઓ રહેશે અને સાંજે બિનેકી એટલે વરઘોડો રહેશે, જે પ્રભાત સોસાયટી શ્રી ગોવર્ધનનાથજી હવેલીથી પ્રારંભ થઈને અને રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ સુધી એ પ્રોસેશન ચાલશે. તેમાં પણ આપ સર્વ વૈષ્ણવ જોડે જોડાશો. એના બીજા દિવસે એટલે 18 તારીખે બપોરે 12 વાગ્યાની આસપાસ ઉપનયન સંસ્કાર ગાયત્રી દીક્ષા ચિરંજીવ શ્રી કૃષ્ણમ બાવાને અપાશે. તો આ સુંદર આયોજન જે 15, 16, 17 અને 18 જાન્યુઆરી વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં જય અંબે ગ્રાઉન્ડ રેવા પાર્ક ખાતે જે થવા જઈ રહ્યું છે, તો આપ સર્વે વૈષ્ણવને ભાવભર્યું આમંત્રણ છે. આ બધા જોડાશો અને આ સુંદર અને પવિત્ર કાર્યમાં આ ભાગ બનશો. શુભમ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.